મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સૌ મિત્રોને જય જહુમાં. કાલના બ્લોકમાં અમે તમને ચણતરનું કામકાજ બતાવ્યું હતું મિત્રો, અને આજે અમે બ્લોકમાં બતાવીશું તમને પ્લાસ્ટરનું કામકાજ. કાલે અમે એક દિવસમાં જહુમાનું મંદિર ઉપાડીને ચણતર કામ કરી નાખ્યું હતું અને અત્યારે અમે બીજા દિવસે પ્લાસ્ટરનું કામકાજ ચાલુ હતું અને સિંહાસન બનાવે છે, માતાનું જે મૂર્તિ મૂકવા માટેનું સિંહાસન બનાવી રહ્યા છે અને અંદરનું અંડરગ્રાઉન્ડનું પ્લાસ્ટર પટી ગયું છે. તમે અમારા બ્લોકમાં લગ્યા રહેજો, તમને અમે બતાવીશું. હાલો મિત્રો, અમે હવે જમવા જઈ રહ્યા છીએ. જમી અને રિટર્ન આવીશું એટલે એલિવેશનનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, જમીને રિટર્ન આવી ગયા છે. તમે જોઈ શકો છો એવી ગરમી પડી રહી છે, પણ એ મંદિરનું કામ હોય તો કુદાડો અમારા મોઢે ના ના આવે. અને નવરાત્રિ આવે છે, માં જહુમાનું મંદિર એકદમ રણિયાળમાં લાગશે, જોજો મિત્રો. અને તમે અમારા બ્લોગમાં લગ્યા રહો. તમને અમારું કામ સારું લાગ્યું તો લાઈક ને ફોલો કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તમારાથી સેવા ના થાય તો મિત્રો એક મારી સેવા એટલી કરજો કે મારી યુટ્યુબ ચેનલમાં તમે સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને બાજુમાં નિશાળ છે મિત્રો, એટલે અવનવા છોકરા પણ આવતા રહેશે મિત્રો. અને આપણે જહુમાના એવા ભુવાજી કે જે ભુવાજી હતા એની એવો વિચાર લાવ્યો કે આ વખડો મારે વર્ષો જૂનો કાપી નાખવો છે. અમે પૂછ્યું કે કેમ વખડો કાપવો છે? કે અહીંયા નિશાળ છે, નિશાળની બાજુમાં જણા જણા છોકરો છે 3થી 1થી 5 ધોરણ સુધી, અને વખડે આવીને બેસે, વખડો છે પોલો, અને કાંઈક આના બીના બને તો મારી માતાનું અપમાન થાય. એટલે અમે કીધું સરસ કામ કર્યું છે, તમે વખડો કાપી નાખ્યો. અને અમે એક બીજો સવાલ કર્યો, વખડો કાપો એનો વાંધો નથી, પણ વખડા હાથીના 5 વૃક્ષ વાવજો તમારી મંદિરની બાજુમાં, એ ભાઈ એટલે સોયડાનો સોયડો થઈ જાય અને વૃક્ષ કાપી એનો આપણને બદલો પણ મળી જાય. જુઓ મિત્રો, તમે જુઓ છો વખડો કપાઈ ગયો છે અને મંદિરનું ટકાટક પ્લાસ્ટર થઈ ગયું છે. એક દિવસ લાગ્યો આટલું પ્લાસ્ટર કરતો, અમારી આટલી ઝડપ છે અને મંદિરનું કામકાજ હતું એટલે બહુ ઝડપ કરીને કામકાજ કર્યું. તો મિત્રો, મંદિરનું પ્લાસ્ટરનું કામ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. હવે મંદિરમાં રહ્યું છે આપણે તળિયું બાકી અને બહારના ભાગનું ઓટાનું કામ બાકી. અમે બનાવીશું મંદિર કમ્પ્લીટ ટકાટક થઈ જશે. અમે ત્રીજો ભાગ નાખીશું. અમારો ત્રીજો ભાગ અવશ્ય નિહાળજો અને બીજો ભાગે પણ અવશ્ય નિહાળજો, પહેલો ભાગ પણ અવશ્ય નિહાળજો. તમે અમારા ત્રણે ત્રણ મંદિરના ભાગ જોજો મિત્રો. અને તમને અમારું મંદિરનું કામકાજ સારું લાગે તો કોમેન્ટમાં જય જહુમાં લખજો. આટલે અમારો બ્લોગ અમે સમાપ્ત કરીએ છીએ.